R Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હિટ એન્ડ રનની ઘટનાના આરોપી રોહન સોનીને આજે અમદાવાદ મેટ્રોપોલિટન કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. 2 દિવસના રિમાન્ડ પૂર્વ થતાં આજે એને સાબરમતી સેન્ટ્રલ જેલ મોકલવામાં આવ્યો હતો. આજે કોર્ટમાં મુખ્ય મુદ્દો એ હતો કે આરોપીના ખિસ્સામાં એક મોબાઈલ ફોનનો ફોટો વાયરલ થયો હતો. જ્યારે ફરિયાદીના વકીલ દ્વારા કોર્ટમાં રજૂઆત કરવામાં આવી ત્યારે પોલીસ તરફથી જવાબ આપવામાં આવ્યો કે આરોપીને અહીંયાથી જ્યારે અમે કોર્ટમાંથી લઈ જતા હતા ત્યારે કોઈએ એના ખિસ્સામાં મોબાઈલ નાખી દીધો હતો. પોલીસ તપાસમાં હવે બહાર આવશે કે આરોપીના ખિસ્સામાં મોબાઈલ ક્યાંથી આવ્યો અને એની સાથે જે એક્સિડન્ટ કર્યો તે સમયે કોણ કોણ હાજર હતા. હવે પોલીસ જ્યારે ચાર્જશીટ દાખલ કરશે અને વધુ તપાસ કરશે ત્યારે જ બહાર આવશે. રઈસ સૈયદ, અમદાવાદ.
હા, એ વસ્તુ ખરી છે, પણ
ખિસ્સામાં મોબાઈલ તમે તમારી ગાડીમાં, પોલીસ વાનમાં જ લઈને કરવામાં આવશે, તેના વિશે શું કહેશો?
જી, પરમ દિવસે રોહન સોનીને જ્યારે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા ત્યારે વિવિધ ગ્રાઉન્ડો નીચે એના રિમાન્ડ મેળવવામાં આવ્યા હતા તપાસ કરવા સારું. આ 2 દિવસ દરમિયાન તપાસ અધિકારીએ, પોલીસે જો કોઈ તપાસ કરવાની હતી એ તમામ તપાસ કરીને એને નામદાર કોર્ટ રૂબરૂ આજે રજૂ કર્યો. એના ફર્ધર રિમાન્ડ માંગવામાં નહોતા આવ્યા અને એને કસ્ટડી કરવામાં આવી હતી. જ્યારે પૂછવામાં આવ્યું કે ભાઈ, રેસ દરમિયાન આ લોકો જે રેસ લગાવી હતી રોહન સોની સાથે, એ બીજા આરોપીઓને અટક કર્યા કે કેમ, તે બાબતે પૂછવામાં આવતા એ લોકોએ જણાવ્યું હતું કે અત્યારે હાલ અમે એફએસએલની અંદર જે વિડીયોગ્રાફી, સીસી કેમેરા હતા એ મેં મોકલી આપેલા છે. જો એમાં આ લોકોની ઓવર સ્પીડ જણાશે તો રેસિંગ અંગેનો અને બેદરકારી પર ઝડપી કાર ચલાવવા બાબતનો એ અલગ ગુનો દાખલ કરવામાં આવશે, એવું અમને એ લોકો પૂછપરછ દરમિયાન આવ્યો તપાસ અધિકારી દ્વારા અમને જાણવા મળ્યું હતું.
આરોપીના ખિસ્સામાં એક મોબાઈલ ફોનનો વિડીયો વાયરલ થયો હતો.
જી.
શું કહેશો, કોર્ટમાં રજૂઆત થઈ?
જી, ચોક્કસ. તપાસ અધિકારીને એ અંગે પૂછવામાં આવતા તો એ લોકો એવું જણાવવામાં આવ્યું હતું કે ભાઈ, આરોપીનો જે ફોન છે એ અમે અમારી કસ્ટડીમાં લઈ લીધેલો હતો અને આ જે ફોન છે એ કોર્ટની અંદર લાવવા દરમિયાન કદાચ આરોપીના કોઈક ઓળખીતા એના ખિસ્સામાં મૂકી દીધેલો હોય. બાકી પોલીસનું કહેવું હતું કે એનો પોતાના માલિકીનો જે ફોન હતો એ અમારી કસ્ટડીમાં આજની તારીખમાં પડ્યો છે, એના માતા પિતાને બોલાવીને અમે ચૂક આપી દીધેલો છે.
ફોન અત્યારે ક્યાં છે અને પોલીસે ફોન ઉપર કોઈ કાર્યવાહી કરી?
એ ફોન જે હતો, આરોપીનો જે ફોન હતો, એનો પોતાનો માલિકીનો ફોન, એ ફોનની અંદર એના માતા પિતાને, એના મિત્રોને બધા જે નંબરો જાણવાના હતા એ તમામ નંબરો એ લોકોએ જાણી લીધા છે. અને એની અંદર બીજું જે નંબરો મેળવ્યા બાદ બીજું વધારાનું કંઈક વાંધાજનક ના મળતા એના માતા પિતાને કંઈક પરત આપી દેવાના હતા, કાં તો પરત આપી દીધા હશે એવું કહેવામાં આવ્યું હતું.
અચ્છા, તો આ મોબાઈલ ફોન પોલીસ એમ જણાવી રહી છે કે એમના સગા સંબંધીઓ ખિસ્સામાં નાખે, તો ક્યાંય ને ક્યાંય આમાં પોલીસની નબળી કામગીરી ના દેખાય કે આવી રીતના તો મોબાઈલ નાખી દીધો, બીજી ગમે તે વસ્તુ પણ નાખી દીધો.
ચોક્કસ.
આમાં પોલીસ ઉપર પણ સવાલ ઊભા થવા જોઈએ કે નહીં?
ચોક્કસ, આમાં પોલીસ ઉપર તપાસ સવાલ ઊભા થવા જોઈએ કે જ્યારે પોલીસ કસ્ટડીમાં જ્યારે આરોપી હોય તો તેની જાનમાલની તમામ જવાબદારી, ગેરકાયદેસર કોઈ કૃત્ય ના થાય તેની તમામ જવાબદારી પોલીસની જ હોય છે. અને આ રીતે અચાનક આરોપીના ખિસ્સામાં જો કોઈકે ફોન નાખી દીધો એ કેવી રીતે પોલીસ કહી શકે? ખરેખર આશ્ચર્યની વાત કહેવાય. અને આ પોલીસની જવાબદારી કહેવાય કે ભાઈ પોલીસે જવાબ આપવો જોઈએ કે આ ફોન કેવી રીતે, એના અંગે તપાસ પણ એને કરવી જોઈએ.
પેલો જો ફોન ખિસ્સામાં હતો એ પોલીસે કબજામાં લીધો અને આગળ કોઈ કાર્યવાહી કરી ખરી?
એ તપાસ અંગે પોલીસ જ કાર્યવાહી કરી કે નહીં કરી એ પોલીસ કરી શકશે, કારણ કે એના અંગે કોઈ અલગ કોઈ ગુનો નોંધેલો નથી. હવે પોલીસ તપાસ દરમિયાન કે જ્યારે તપાસના કાગળો રજૂ કરે તે દરમિયાન ખબર પડે કે પોલીસે એની પાસે જે ફોન ખિસ્સામાં જે ફોન જેવી વસ્તુ દેખાતી હતી એ નીકળી હતી, ખરેખર ફોન જ હતો કે કેમ?
અચ્છા, તો આરોપી જ્યારે પોલીસના સાથે સાથે જ આવ્યો છે, પોલીસ સ્ટેશનથી કોર્ટ સુધી સાથે આવ્યો છે, તો એના ખીજામાં કેવી રીતના ફોન કોકે નાખ્યો હોય?
પોલીસનું કહેવું એ છે, પોલીસનો બચાવ પણ એવો છે કે ભાઈ એનો જે ફોન હતો એ અમે મારે પોલીસ ચોકીમાં અમે રખાવી દીધો હતો. અહીંયા આવ્યા પછી મીડિયામાં જોયા બાદ અમને પણ ખબર પડી કે ભાઈ એના ખિસ્સામાં ફોન છે.
તો આમાં શું પોલીસ ઉપર પણ કાર્યવાહી થવી જોઈએ કે નહીં? તપાસ થવી જોઈએ પોલીસ વિરુદ્ધ પણ?
હવે એ તો અત્યારે હાલ તો તપાસ અધિકારીને તપાસનો સબ્જેક્ટ છે અને સબ જ્યુડિસ મેટર છે. અત્યારે હાલ તો કહેવાય કે ભાઈ અત્યારે હાલ તપાસ ચાલુ છે, એટલે આ અંગે જ્યાં સુધી પોલીસ ફાઇનલ રિપોર્ટ ના મૂકે ત્યાં સુધી મારાથી કંઈ કહી ના શકાય.
અચ્છા, આરોપી ડ્રિંક કરેલો હતો એવું પણ જાણવા મળ્યું તો ખરી?
એ હવે પોલીસે એનો બ્લડ રિપોર્ટ લીધેલો છે. બ્લડ રિપોર્ટ શું આવ્યું છે હજુ તપાસ અધિકારી દ્વારા મને જાણવામાં આવ્યું નથી. બાકી જ્યારે રિમાન્ડ દરમિયાન રિમાન્ડની માંગણી થઈ, દલીલો થઈ, તે દરમિયાન વિથ પ્રોસિક્યુટર મેં નામદાર કોર્ટને રજૂઆત કરી હતી કે સાહેબ આને રિમાન્ડ એટલા માટે પણ જરૂરી છે કે આ બર્થડે પાર્ટીમાં જઈને આ તો પ્રામા ફેસી એવું તો તારણ આવ્યું હતું બહાર કે ભાઈ બર્થડે પાર્ટી કરી હતી, કોઈ ત્રિષા નામની છોકરી હતી એની સાથે. તો જે બર્થડે પાર્ટી મનાવી હતી તો અત્યારે હાલ સામાન્ય યુવાધન જે પ્રમાણે મતલબ ડ્રગ્સ ડ્રિંક કરતા હોય છે, આલ્કોહોલ લેતા હોય છે, ડ્રગ્સ લેતા હોય છે, તો એના અનુસંધાનમાં એના બ્લડમાંથી આલ્કોહોલ કે ડ્રગ્સ મળી આવ્યું છે કે કેમ એ પોલીસ તપાસનો સબ્જેક્ટ છે અને પોલીસે હજુ કંઈ કોર્ટમાં જણાવેલું નથી.
અચ્છા, આ કાર જ્યારે અકસ્માત સર્જ્યો અને રેસિંગ દરમિયાન શું આ એક જ આ ડ્રાઈવર જ હતો ખાલી કે એની સાથે કોઈ બીજા પણ મિત્રો એની પોતાની ગાડીમાં બેસેલા હતા એવું તપાસમાં બહાર આવ્યું છે?
અત્યારે હાલ તો પોલીસ તપાસ દરમિયાન અને પોલીસ કહેવા પ્રમાણે હાલ તો પોલીસનું કહેવું હતું કે ભાઈ આ કાર એનો એકલો પોતે જ ચલાવતો હતો અને એની કારથી જ એક્સિડન્ટ થયો હતો. અત્યારે હાલ પૂરતો આ જે રોહિત સોની જે છે એને જ આરોપી બનાવેલો છે.
વકીલની દિશાથી તમે જોતા હો તો ક્યાંય ને ક્યાંય પોલીસ પણ આ કેસને દબાવવાનો પ્રયત્ન કરતો એવું લાગી રહ્યો છે કે આ મોબાઈલ જે રીતના ખિસ્સામાં ક્યાંથી આવી ગયો અને આરોપી પણ એક જ હતો અંદર. જો કે પાર્ટી બનાવી આવે ને તો ફોર વ્હીલમાં એક જ વ્યક્તિ તો ના જ હોય ને.
આના અંગે હું અત્યારે હાલ તમને ક્લેરિફાઈ કરીને એટલા માટે નથી કહ્યું કે હજુ પોલીસ તપાસ ચાલુ છે, હજુ પોલીસ તપાસ નાજુક તબક્કામાં છે અને પ્રાઇમા ફેસી કેસ પ્રમાણે કે ભાઈ અલગ અલગ કાર રેસ ચલાવતા હતા અને કાર દેખાય પણ છે સીસી ફૂટેજની અંદર, તો હોઈ શકે કે બધા અલગ અલગ કારમાં પણ હોય અને હોઈ શકે કે એની કારમાં બીજું કોઈ વ્યક્તિ પણ હોય.
અત્યારે આરોપીને સાબરમતી સેન્ટ્રલ જેલ મોકલી આપ્યો છે.
જી, અત્યારે હાલ મતલબ તપાસ પૂર્ણ કરીને નામદાર કોર્ટ સમક્ષ એને રજૂ કર્યો અને ત્યારબાદ પોલીસો કોઈ તપાસ કરીને બાકી રહેતી ના હોય કે વધારે વધુ રિમાન્ડ ના માંગતા નામદાર કોર્ટે એને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપેલો છે.